બારોઈ મુન્દ્રા નગરપાલિકા વિસ્તારમાં અસ્મિતા અને સંસ્કૃતિને નુકસાન પહોંચાડતા ગેરકાયદેસર પરવાના વિના ચાલતા નોનવેજના હાટડાઓ ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવા સમસ્ત સનાતન હિન્દુ સમાજ મુન્દ્રા દ્વારા મુન્દ્રા મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મુન્દ્રા બારોઈ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ધમધમતા નોનવેજના લારી ગલ્લાઓને બંધ કરાવી તેમની ઉપર કાર્યવાહી કરવા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા માંગ ઉઠી છે અને મુન્દ્રા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવવામાં આવ્યું હતું કે નોનવેજના હાટડાઓમાંથી કેટલાક હિન્દુ ધર્મ સ્થાનકો જેવા કે વાંકલ માતાજીના મંદિર તથા માનેશ્વર મહાદેવના મંદિરની બાજુમાં સંતોષી માતાજીના મંદિર પાસે ધમધમી રહ્યા છે. મુન્દ્રાથી શક્તિનગર રોડ ઉપર, બારોઈ રોડ ઉપર વૈશાલી મેડિકલની બાજુમાં મોટા પાયે નોનવેજના હાટડાઓ ચાલુ છે. મંદિરોની બાજુમાં ચાલતા નોનવેજના હાટડાઓ અને જાહેરમાં માંસ મટન લટકતા હોવાથી મંદિર દર્શન કરવા જતા શ્રદ્ધાળુઓની લાગણી દુભાય છે. તો આ હાટડાઓને તાત્કાલિક બંધ કરાવવા અને તેમની ઉપર કાર્યવાહી કરાવવા મુન્દ્રા મામલતદારને સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
કુલદીપસિંહ જોરાવરસિંહ જાડેજા. આજે અમે મામલતદાર શ્રી કચેરી અત્યારે આવેદનપત્ર આપ્યું છે. એના સિવાય અત્યારે હવે અમે પ્રાંત અધિકારી શ્રી તેમજ નગરપાલિકા અને પોલીસ સ્ટેશનમાં અને ધારાસભ્યશ્રીને આવેદનપત્ર આપવાના છીએ. અને આ આવેદનપત્ર જાહેર માર્ગો ઉપર, ધાર્મિક સ્થાનો ઉપર અને જે મોટા પાયે જ્યાં કતલખાના અને માંસ મટનની લારી ગલ્લાઓ જે ચાલુ છે દુકાનો, એ બંધ કરાવવા માટે અમે આ આવેદનપત્ર આપેલું છે. અત્યારે વાંકલ માતાજીનું મંદિર, જે માનેશ્વર મહાદેવ અત્યારે મંદિર બની રહ્યું છે, એની સામે ત્યાં પણ બંને બાજુ ચિકન મટનની દુકાનો અને ચિકન ભજીયાની લારી ચાલુ છે. એના સિવાય જયનગર, આપણે આરતી હોસ્પિટલ જઈએ બારી રોડ, એ રસ્તામાં જયનગર પાસે ખુલ્લામાં ત્યાં પણ દુકાન છે માંસ મટનની. એના સિવાય અન્ય વૈશાલી મેડિકલ છે બારોઈ રોડ ઉપર, ત્યાં પણ આખી ગલીની અંદર મોટા પાયે કતલખાનું ચાલી રહ્યું છે, જ્યાં લોકોનો બહુ મોટી અવર જવર હોય છે. બહેનો દીકરીઓ પણ ત્યાં કોઈ પણ ખરીદી માટે આવતી હોય છે, તો એ પણ એક જાહેર સ્થળ છે, ત્યાંથી પણ એને ખસાડવામાં આવે એવી અમારી બધાની માંગ છે. અમારી આ રામ જન્મભૂમિનું જે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા છે, એનાથી પહેલાં અમે એવું ઈચ્છીએ છીએ કે ત્યાં એનાથી પહેલાં બંધ થઈ જાય અને એના પછી કોઈ પણ જાહેર માર્ગો ઉપર, ધાર્મિક સ્થાન ઉપર પછી કદી પણ ખુલે નહીં એવી અમારી માંગ છે.